નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના ખેરાલુમાં પણ સમગ્ર ભારતભરની જેમ રમજાન ઈદની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી, જેમાં જુમ્મા મસ્જિદના પેશ ઇમામ મૌલાના સાહેબ અલી મહંમદ દ્વારા ઈદની નમાજ અદા કરવામાં આવી તેમજ શહેર કાજી સાહેબ સલીમભાઈ દ્વારા કુતબો પાઠવવામાં આવ્યો હતો. જ્યારે તકરીર પીરતકર હજરત હિમિદુલ્લા શાહ બાપુ નાનીવાડા દ્વારા કરવામાં આવી હતી, જેમાં દુનિયાના તમામ દેશોમાં અને આપણા માદરે વતન હિન્દુસ્તાનમાં અમન ચેન અને શાંતિ અને ભાઈચારો બરકરાર રહે તેવી દુઆ પ્રાર્થના કરવામાં આવી હતી. જ્યારે ખેરાલુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અહેવાલ કાલુ રમજાન, ખેરાલુ. જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના વિસનગર શહેરમાં રમજાન ઈદના પવિત્ર તહેવારના દિવસે ઈદગાહમાં નમાજ અદા કરવામાં આવી. પોલીસ સ્ટાફ અને પીઆઈ ગઢવી ફરજમાં હાજર રહી શાંતિથી રમજાન ઈદ નમાજ પૂર્ણ થઈ અને વર્ષોથી સેવામાં હાજર હોય એવા સંત શ્રી સવાઈનાથ સેવા ટ્રસ્ટ દ્વારા ઈદની નમાજ પઢવા આવેલ તમામ નમાજીને મિનરલ વોટર પાણીની બોટલ આપવામાં આવી. તે બદલ મુસ્લિમ સમાજ દ્વારા શ્રી સવાયતનાથ સેવા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને વિસનગરના તમામ મુસ્લિમ સમાજને Maro Awaaz News તરફથી રમજાન ઈદ મુબારક.